Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, શું તમે બટેકા પૌવા ખાઈ અને કંટાળ્યા છો? તો આ રેસિપી ચોક્કસથી ટ્રાય કરજો. આજે આપણે બનાવીશું મમરામાંથી ફક્ત પાંચ જ મિનિટમાં બની જતો ચટપટો નાસ્તો. જો તમે બટેકા ખાવાનું એવોઇડ કરો છો અથવા તો બટેટા ન હોય તેવો બટેટા પૌવાના ટેસ્ટને પણ ભૂલાવી દે એવો નાસ્તો બનાવવા માંગતા હો તો આજનો વિડીયો પૂરેપૂરો જોજો, કેમ કે ઝટપટથી આ ચટપટો નાસ્તો બનીને તૈયાર થઈ જશે. તો ચાલો ઝડપથી બનાવવાની રીત જોઈ લઈએ. નાસ્તો કેવી રીતે બનાવવો અને કઈ રીતે સર્વ કરવો એ બધી જ રીત આપણે જોઈશું. તો એના માટે સૌથી પહેલાં આપણે મમરા લઈશું. મમરાને જોઈ ચોખ્ખા કરી અને ચાળીને આપણે લઈ લેવાના છે, જેથી કરીને એના અંદર જે કાંઈ ડસ્ટ કે માટી કચરો હોય એ નીકળી જાય. ત્યાર પછી આપણે એક મોટું વાસણ લઈશું અને મમરાને એમાં ટ્રાન્સફર કરીશું. મેં અહીંયા અંદાજે દોઢ કપ જેટલા મમરા લીધેલા છે અને આટલી ક્વોન્ટિટીમાં બે જણને આરામથી થઈ જાય એટલો નાસ્તો બનીને તૈયાર થશે. અને હા મિત્રો, આ મમરા જે આપણે સેવ મમરા બનાવવા માટે સાદા મમરા લાવીએ છીએ બજારમાંથી, એ જ મમરા લેવાના છે. હવે આપણે મમરાની અંદર અંદાજે દોઢથી બે ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને આ રીતે હાથની મદદથી મમરાને મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી તરત જ આ રીતે બંને હાથથી થોડું દબાવીને અંદરનું બધું પાણી કાઢી મમરાને આપણે બહાર કાઢી લઈએ. અહીંયા ખાસ એ વાતનો ખ્યાલ રાખવાનો છે મિત્રો કે મમરાને આપણે બહુ વધારે વાર પલાળી નહીં રાખીએ, બસ ફટાફટથી ઝડપથી પાણીની અંદરથી કાઢી લઈશું અને હળવા હાથે થોડું જે કાંઈ પાણી હોય એને દબાવીને નિતારી લેવાનું. અહીં મમરાને મેં એક પ્લેટની અંદર કાઢી લીધા છે. અહીંયા મમરામાં પાણી નાખી આપણે મમરાને થોડા સોફ્ટ કરી લીધા છે. હવે આ તૈયાર થયેલા મમરાને આપણે સાઈડ પર મૂકીશું. ત્યાર પછી હવે આપણે ગેસ ઓન કરીશું અને ગેસ ઉપર એક કડાઈ મૂકીશું. કડાઈ થોડી ગરમ થાય એટલે અંદર ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ઉમેરી દઈએ અને તેલને થોડું ગરમ થવા દઈએ. હવે તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે આપણે એક ચમચી જીરું ઉમેરીશું અને થોડી પિંચ ઓફ જેટલી હિંગ ઉમેરીશું. હવે ત્યાર પછી જીરું સરસ રીતે સતળાઈ જાય એટલે આપણે થોડા શિંગદાણા લઈશું, અંદાજે નાની કટોરી જેટલા છે. અહીંયા શિંગદાણા તમે તમારી મરજી મુજબ લઈ શકો છો, પણ મેં થોડા વધારે લીધા છે, કેમ કે બાળકોને કે મોટાને શિંગદાણા ખૂબ જ ભાવે છે. કોઈ પણ રેસિપીમાં આપણે શિંગદાણા ઉમેર્યા હોય તો એ રેસિપીનો સ્વાદ સો ગણો વધી જાય છે. હવે જુઓ, અહીંયા શિંગદાણા સરસ રીતે સતળાઈ જાય થોડી વાર માટે એને સાતળી લેવાના. આ રીતે એની સ્કીન છે એ તરત જ ફાટવા લાગશે. એ સમયે ઉમેરીશું થોડા મીઠા લીમડાના પાન અને એને પણ સાંતળી લઈએ. અને ત્યાર પછી ઉમેરીશું એક મીડિયમ સાઇઝની ડુંગળી, જેને મેં ઝીણી સમારી લીધી છે, એને ઉમેરી દઈએ.
આ સમયે ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી કરી લઈશું અને ડુંગળીને સરસ રીતે સાંતળી લઈશું. ડુંગળીનું થોડું કાચાપણું દૂર થઈ જાય ત્યાં સુધી સાંતળી લઈશું. ત્યાર પછી તીખાશ માટે આપણે થોડા લીલા મરચાના ટુકડા ઉમેરીશું અને એને પણ થોડા સાંતળી લઈશું. અહીંયા મરચાંનું પ્રમાણ મરચું જેટલું તીખું હોય એ પ્રમાણે તમારે રાખવાનું છે, અથવા તો તમે જેટલું સ્પાઇસી ખાતા હો એ પ્રમાણમાં મરચું ઉમેરવાનું છે. બાળકો માટે બનાવતા હો અથવા તો વડીલો માટે બનાવતા હો તો એ રીતે લીલા મરચાંનું પ્રમાણ રાખવાનું. વળી આના અંદર તમે ખમણેલું ગાજર, સ્વીટકોર્ન, કેપ્સિકમના ટુકડા પણ ઉમેરી શકો છો. અહીંયા બધી જ વસ્તુ સરસ રીતે સંતળાઈ ગઈ છે. એ સમયે આપણે પાંચ ચમચી જેટલી હળદર ઉમેરી દઈએ અને સાથે સાથે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દેવાનું. મીઠાને પણ આપણે અત્યારે જ ઉમેરી દેવાનું છે, કેમ કે મમરા ઉમેર્યા પછી મીઠું સરસ રીતે મિક્સ નહીં થાય. હવે મીઠું ને હળદર એકદમ સરસ રીતે મિક્સ કરી લીધા પછી અહીં મારી પાસે થોડા બાફેલા વટાણા પડ્યા છે, એને પણ ઉમેરી દઈએ. તમારી પાસે વટાણા ન હોય તો તમે સિમ્પલ પણ બનાવી શકો છો, વટાણા વગર પણ. તમારી પાસે જે કોઈ વસ્તુ અવેલેબલ હોય એ નાખીને તમે બનાવી શકો છો. હવે આ રીતે બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. એ સમયે આપણે મમરાને ઉમેરી દેવાના છે. જુઓ, અહીંયા મમરા એકદમ કોરા થઈ ગયા છે. આ રીતે તૈયાર કરેલા મમરાને હવે એડ કરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. થોડી કોથમીર ઉમેરી દઈશું, એકદમ ઝીણી સમારેલી. ત્યાર પછી નાસ્તાને એકદમ સરસ ચટપટો ટેસ્ટ આપવા માટે આપણે થોડું લીંબુ ઉમેરીશું. અંદાજે એકથી બે ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દેવાનો, જેનાથી નાસ્તો એકદમ સરસ ચટપટો ટેંગી બનીને તૈયાર થશે. અને ચટપટા ટેસ્ટને થોડો મીઠો પણ બનાવવા માટે પાંચ ચમચી જેટલું દળેલી ખાંડનું બુરું એટલે કે દળેલી ખાંડ ઉમેર્યું છું. તો અહીંયા ખાટો અને મીઠો બંને ટેસ્ટ મિક્સ થવાથી નાસ્તાનો ટેસ્ટ એકદમ જબરદસ્ત બની જશે. હવે લીંબુ અને ખાંડને સરસ રીતે મિક્સ કરી લઈએ. જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો ટેસ્ટી નાસ્તો દેખાઈ રહ્યો છે. અને છેલ્લે થોડા ટમેટાના ટુકડા ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈએ. ટમેટાને આપણે છેલ્લે જ ઉમેરવાનું છે, કેમ કે શરૂઆતમાં ઉમેરીશું તો એકદમ સોફ્ટ થઈ જશે અને નાસ્તામાં મિક્સ થઈ જશે. તો મિત્રો, જો તમે બટેકા ખાવાનું એવોઇડ કરતા હો અથવા તો બટેકા પૌવાના ટેસ્ટથી કંટાળી ગયા હો તો આજનો આ નાસ્તો તમારા માટે પરફેક્ટ છે. એકદમ ટેસ્ટી, ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. બાળકોને લંચ બોક્સ કે ટિફિન બોક્સમાં આપી શકાય, અથવા તો તમારે કશું હળવું ખાવું છે તો પણ ઇન્સ્ટન્ટથી બનાવીને તૈયાર કરી શકો. એટલો ઇઝી અને સરળ છે. અહીંયા આપણો નાસ્તો એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમને આપણે અહીંયા બંધ કરીશું અને હવે આ નાસ્તાને કઈ રીતે સર્વ કરવાનો છે એ પણ હું તમને બતાવી દઉં. તો એકદમ ટેસ્ટી એવો મમરાનો નાસ્તો બનીને તૈયાર છે. બટેકાના ઉપયોગ વગર બનતો હોવાથી ખૂબ જ હેલ્ધી પણ બને છે.
તો આ રીતે જો તમે ક્યારેય નાસ્તો બનાવીને તૈયાર ન કર્યો હોય તો એક વખત મમરાનો આ નાસ્તો ચોક્કસથી બનાવજો. ખૂબ જ ઝડપથી, ફટાફટથી, ઇન્સ્ટન્ટથી બની જશે અને ઘરમાં બધાને પસંદ પણ આવશે. હવે નાસ્તાને કઈ રીતે સર્વ કરવો એ પણ જોઈ લઈએ. આ રીતે પ્લેટની અંદર નાસ્તો લીધા પછી ઉપરથી થોડી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈએ. થોડી ઝીણી સમારેલી કોથમીર પણ ઉમેરીશું. ત્યાર પછી થોડી બેસનની સેવ ઉમેરી દઈએ. અહીંયા તમે કોઈ પણ સેવ ઉમેરી શકો છો, તીખી સેવ અથવા તો રતલામી સેવ, કોઈ પણ સેવથી ટેસ્ટ ખૂબ જ સરસ બનશે. જુઓ આ રીતે. અને છેલ્લે ઉપરથી થોડું ફેંટેલું દહીં ઉમેરી દઈએ. વાહ, જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલી સરસ ટેસ્ટી ડીશ બને છે. અને જે કોઈને તમે આ ડીશ પીરસશો એ ખાવાની બિલકુલ ના તો નહીં પાડે, પણ માંગી માંગીને ખાશે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની એકદમ ટેસ્ટી એવી મમરાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ મમરાની એકદમ અલગ રીતે બનાવેલી રેસિપી તમને કેવી લાગી છે અને તમે મારો વિડીયો ક્યાંથી ને કયા ગામથી જોઈ રહ્યા છો એ પણ ચોક્કસથી જણાવજો, જેથી મને જાણીને ખૂબ આનંદ થશે કે તમે મારો વિડીયો ક્યાંથી ક્યાંથી જોઈ રહ્યા છો. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.